મારું નામ કવિતા નિલેશ જૈન છે. આ વ્રત અમે હોળી બળે અને બીજા દિવસથી ચાલુ કરીએ છીએ. અમે 10 દિવસ વાતો સાંભળીએ છીએ એમાં, અને છેલ્લા 10મા દિવસે વ્રત કરી અને આ ગળામાં દોરો બદલીએ છીએ અને એ દોરો અમે 12 મહિને રાખીએ છીએ. ને આ દોરો દર વર્ષે પાછું દશા માતા આવે ત્યારે બદલવાનો હોય છે. વ્રત પૂજા કરીને એ દોરો અમે બદલીએ છીએ. આ વ્રત અમારા ઘરની રક્ષા માટે, અમારા પતિ માટે, એના માટે કરીએ છીએ. આ વ્રતનું મહત્વ બહુ છે. જ્યાં સુધી અમારું મરણ ના થાય ત્યાં સુધી અમે ગળામાં જ રાખવાનો હોય છે. ભલે વિધવા થઈ જાય કે ગમે તે થઈ જાય, તો બી અમારે આ દોરો પહેરવાનો જ હોય છે. જ્યારથી અમે સુહાગન થઈએ ત્યારથી આ દોરો લઈએ છીએ.
મારું નામ અનિતા મનીષ ગાંધી છે. આ વ્રત અમારે હોળીના બીજા દિવસથી ચાલુ થાય છે. આ વ્રત અમારે 10 દિવસ કરવાનું હોય છે. આ વ્રતમાં અમારે દોરો પહેરવાનો હોય છે. એ 10મા દિવસે દોરો ચેન્જ કરી અને નવો પહેરવાનો હોય છે. એક વર્ષ સુધી આ દોરો પહેરવાનો હોય છે. આ વ્રત અમારા ઘરના માટે ખૂબ જ મહત્વનું છે. આ અમારા વ્રત ઘરના માટે જ કરાય છે. હોય એ આ વ્રત લે છે. જ્યારે લગ્ન થઈ જાય ત્યારે આ દોરો પહેરવાનો હોય છે અને એક વર્ષે આ વ્રત આવે ત્યારે છેલ્લા દિવસે આ દોરો ચેન્જ કરીને બીજો નવો દોરો પહેરવાનો હોય છે. આ દોરો પહેરીને જ રાખવાનો હોય છે, કઢાઈ નહીં.
मैं दशा माता की हर साल वाता हुणा, अने हर साल वाता हुणा, अने नाच कूद करा।
सब आवे।
अने खेला, रमा, गावा।
हर साल।
अने हर साल दशा माता की वाता केवा, होली बळे।
हर साल उजवाई दशा।
अने हर दसम के दनी माँ पूजा पाठ सब करा, गीत गाळ गावा, वाता केवा, दशा माता की, देड़ा बाजी की, वे माता की, सब पब्लिक आवे अन सब भेळी वेन वाता केवा।